નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો વસંત ચાવડા અને માવદાન ગઢવી વચ્ચે એક જોરદાર ઝઘડો થયો છે કારણ કે મિત્રો વસંત ચાવડા દ્વારા ગઢવી સમાજના કેટલાક છોકરાઓ સાથે વાતચીત કરવાનો આવી હતી અને તેનું રેકોર્ડિંગ જે છે યુટ્યુબ પર મૂકવામાં આવ્યું હતું તેને લઈને મિત્રો માવદાન ગઢવીએ વસંત ચાવડાને ફોન કરે છે અને ફોન ઉપર વિડીયો ના મૂકવાની ધમકી પણ આપી છે તેમજ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે અને બંને વચ્ચે ખૂબ જ મોટો ઝઘડો થાય છે જેની અંદર મિત્રો માવદાન કઢવી જે છે એ વસંત ચાવડાને ખૂબ જ ગંદી ગાળો આપે છે જેંગી મિત્રો કોલ રેકોર્ડિંગ જે વાયરલ થયું છે તો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ અને એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બે લાયકન પણ

પણ એક વસ્તુ યાદ રાખો કેવું કે સોશિયલ મીડિયા ઉપર અને પહેલાની જે કહેવતો છે એટલે કહેવતો જે માણસો જે બોલતા હોય ને કોઈ પણ શબ્દ તમે કેવું કોઈ પણ કોઈ પણ જ્ઞાતિ વિષય એ કહેવતો પેલા આપડા ગુજરાત માં બની ગઈ છે બરોબર એ મારે તમે જેમ નથી બોલતા હું નથી બોલતો કેવું

પણ તમને શું મારા વાલા મારા વાલા હું તમને એટલું જ કહું છું મારા ભાઈ એટલું કઉ છું કે અત્યારે મેં ત્રણ ચાર વિડિયો અમારા ગઢવી ના છોકરા તમે યાર ડિબેટ કરો છો યોગ્ય કેવાય

તો પછી એક કામ કરાય તો પછી આપડે મુકાય નઈએ તો આગળ હલો વસંતભાઈ હાજી માવનભાઈ બોલો હમણાં કમલેશભાઈ વાત કરી મધુભાઈ વાત કરી કે જો મધુભાઈ કમલેશભાઈ અમારે મારી ઘણી જોઈન્ટ છે બધા સંગઠનોમાં એટલે મેં કીધું કે વસંતભાઈ ને તમે તમારી સમજાવો અને બીજું આમાં તમે ટ્રેક કરો છો ને માં ગઢવી ગઢવી સમાજ એટલે તમે પોસ્ટર બનાવો છો એમાં ગઢવી આવે ને એટલે હું તમારી સાથે વાત કરું છું કે ગઢવી સમાજ એ ક્ષત્રિય સમાજ માટે કે તમે જે ટ્રેક કરો છો ને તો ભાઈ હું છે ને ચારણ છું કેવું એટલે તમને વાત કરવા એટલે ફોન કર્યો બાકી મારે કવિ તમારી યાર બીજું કોઈ કામ નથી એટલે તમે જે તમારું કાર્ય કરતો તમને મુબારક છે પણ હવે પછી આવો track માં ગઢવી સમાજ નું નામ આવશે એટલે વસંતભાઈ હભરો બીજું બે મિનિટ બે મિનિટ સાંભળી લો ભાઈ હાલો તમે આજ સુધી વધારે વાત કરી અલગ વસ્તુ છે માવદાન ગઢવી વાર વાત કરો છો કોની વાત માવધાન ગઢવી માણસ જ છે ને હા માણસ છે તમે બીજું ભાઈ એક જ વસ્તુ છું કે તમે છે ને સમાજ નું અરે ઉપરાણા ની ક્યાં કરો ભાઈ ઉપરાણા ની નથી કેતો તમે જે વાત કરો હું એમ કહું તમે જે કરતો તમને મુબારક છે અરે ભાઈ મુબારક છે તમે જે કાર્ય કરો તમને મુબારક પણ સમાજ નું નામ ઉપર લખો કહી દ મારે ન તો તમે તમારા તમારા સમાજ ને કહી દો કે કોઈ નો ન કરે કેવી તમારા સમાજ ને કહી દો અરે તારી બેન નામ મને અમરેલી તારે ઘરે મારું તારી બેન મેલનમાં ક્ષત્રિય સમાજ ભેગા કેટલાક ઉભા તો મેં જોયું તારી બેન આપેલો ઉભો થાય આવી જાય અમરેલી તારી મારી ના તારી એ તું તારી આવી તારી બેન એ થાય ને પછી તારી કાલે તારી મારો તારી બેન ને